નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ફાગવેલ ખાતે શૌર્યધામ સંકલ્પ સંમેલન યોજાયું. સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ સંકલ્પ સાથે યોજવામાં આવ્યું સંકલ્પ સંમેલન, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ ભરતસિંહ સોલંકી, કરણસિંહ ચાવડા, રાજપૂત સંકલન સમિતિ, કાળુસિંહ ડાભી કોંગ્રેસના ઉમેદવાર ખેડા લોકસભા, ગુલાબસિંહ ચૌહાણ કોંગ્રેસના પંચમહાલ ઉમેદવાર, યુવરાજસિંહ જાડેજા, અભિજીત બારડ, રતનસિંહ રાઠોડ પંચમહાલ પૂર્વ સાંસદ તથા સંત ગણ પણ ઉપસ્થિત. ફાગવેલ ખાતે ક્ષત્રિય સંમેલન યોજાયું. ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. રાજકોટ TRP ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ફાગવેલ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા શૌર્યધામના નિર્માણ માટે આજે ભૂમિપૂજન કાર્યક્રમ કરવામાં આવ્યો. ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમ વખત ક્ષત્રિય સમાજ ફાગવેલ ખાતે એક સાથે એક જૂથ જોવા મળ્યું. ગુજરાત ક્ષત્રિય સમાજ દ્વારા તારીખ 26/5/2024ના રોજ સાંજે 4 કલાકે સંકલ્પ સંમેલન શૌર્યધામ ફાગવેલ ખાતે યોજવામાં આવ્યું. ત્યારે ક્ષત્રિય સમાજના પ્રબુદ્ધ નેતૃત્વ, સામાજિક આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો, વિવિધ સંગઠનોના અધ્યક્ષો, વિવિધ વ્યાસપીઠ અધિપતિ, ભજન મંડળીના સંતો, કોઈપણ રાજકીય પાર્ટીના ક્ષત્રિય સમાજના સંગઠનના હોદ્દેદારશ્રીઓ, રાજકીય પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો, પૂર્વ સદસ્યો, જીતેલા અને હારેલા, ચૂંટણી લડેલા તમામ ક્ષત્રિય સમાજના ઉમેદવારશ્રીઓ, ગુજરાત અને દેશનું ભવિષ્ય ક્ષત્રિય યુવાન મિત્રો સૌને આ મહાન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ શરૂ થતાં સ્થળ પરથી ધજા સાથે શૌર્યધામના પ્રમુખ તેમજ સંયોજક દ્વારા ફાગવેલ વીર ભાથીજી મહારાજને 52 ગઢની ધજા અર્પણ કરી ભાથીજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ફાગવેલ ખાતે નવનિર્માણ પામનાર શૌર્યધામને ભૂમિનું ભૂમિપૂજન કરવામાં આવ્યું તેમજ શૌર્ય દંડ ઉપર શૌર્ય ધ્વજને ફરકાવવામાં આવ્યો હતો. ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની શૌર્યભૂમિ ફાગવેલ ખાતે શૈક્ષણિક સંકુલ શૌર્યધામ નિર્માણ અર્થે ગ્રામ, શહેર, તાલુકા અને જિલ્લા કક્ષાએ સંયોજકો, યુવકો, આગેવાનો અને કર્મચારીઓને ગ્રામ કક્ષાએથી આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. શૌર્યધામ વૈચારિક ક્રાંતિનું કેન્દ્ર બનશે. શૌર્યધામ વિવિધ લક્ષી તાલીમોનું કેન્દ્ર બનશે. શૌર્યધામ વ્યસન મુક્તિનું કેન્દ્ર બનશે. શૌર્યધામ રોજગારલક્ષી તાલીમનું કેન્દ્ર બનશે. શૌર્યધામ સંસ્કાર અને સંસ્કૃતિનું કેન્દ્ર બનશે. શૌર્યધામ યોગા, વ્યાયામ અને આરોગ્યનું કેન્દ્ર બનશે. શૌર્યધામ એકતા અને ઉન્નતિનું કેન્દ્ર બનશે. શૌર્યધામ નીડર નેતૃત્વ તૈયાર કરવાનું કેન્દ્ર બનશે. શૌર્યધામ અંધશ્રદ્ધા અને સામાજિક સુધારણાનું કેન્દ્ર બનશે. શૌર્યધામ આધુનિક અને જરૂરિયાતવાળા શિક્ષણનું કેન્દ્ર બનશે. શૌર્યધામ વિદ્વાન સાધુ સંતો, શિક્ષકો અને કેળવણીકારોના માર્ગદર્શનનું કેન્દ્ર બનશે. શૌર્યધામ ઉચ્ચ શિક્ષણના સહારાનું કેન્દ્ર બનશે. શૌર્યધામ ભારતના મહાપુરુષો, પ્રજાવત્સલ રાજા મહારાજાઓ અને ક્રાંતિકારી વીર યોદ્ધાઓની ઝાંખી કરાવતું કેન્દ્ર બનશે. શૌર્યધામ આદર્શ નાગરિકોના નિર્માણનું કેન્દ્ર બનશે. શૌર્યધામ સમાજ નિર્માણથી રાષ્ટ્રનું નિર્માણનું ક્રાંતિકારી કેન્દ્ર બનશે. શૌર્યધામ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની વીરતાનું ઐતિહાસિક સ્મારક બનશે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.